નમસ્કાર khedut મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આ વિડીયોની અંદર આપણે જાણીશું કે પરેશ ગોસ્વામી અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની તોફાની આગાહી વરસાદને લઈને કરવામાં આવી છે, તેના વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને જો તમને વિડીયો ગમે તો તમારા અન્ય મિત્રોને આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને હવામાન લગતી માહિતી તેમને પણ જાણવા મળે. તેથી ખાસ વિડીયો શેર કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયાની શરૂઆત કરીએ. ગુજરાતમાં હાલ વૈશાખ મહિનામાં વરસાદ પડી રહ્યો છે, ત્યારે ગુજરાતમાં આગામી દિવસોમાં હવામાન કેવું રહેશે તે અંગેની આગાહી હવામાન નિષ્ણાત એટલે કે પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો તેના ઉપર નજર કરીએ તો હવામાન વિભાગે આપેલી આગાહી અનુસાર હાલ ગુજરાતમાં 17 તારીખ સુધી વરસાદ પડવાની આગાહી કરી છે, જે બાદ રાજ્યમાં ગરમીનું પ્રમાણ ફરીથી વધવાની શક્યતા રહેલી છે. તો મિત્રો, હવે જાણી લઈએ કે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા શું આગાહી કરવામાં આવી છે, તો તેના વિશે જાણીએ તો ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાતમાં વરસાદ અંગે નવી આગાહી જાહેર કરવામાં આવી છે. તેમણે જણાવ્યું કે ગુજરાતમાં 16 તારીખ સુધી ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદની શક્યતા છે. આ સાથે તેમણે જણાવ્યું કે 17 તારીખથી ભયાનક ગરમી પડવાની પણ આગાહી તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, હવે જાણી લઈએ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે શું આગાહી કરી છે, તો તેના વિશે જાણીએ તો ગુજરાતના હવામાન શાસ્ત્રી એટલે કે અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે કે હજુ આગામી 16 તારીખ સુધી પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા રહેલી છે. ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદ થવાની શક્યતા રહેલી છે. આ ઉપરાંત 19 તારીખ સુધી એટલે કે પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની સંભાવના છે. આંધી વંટોળનું પ્રમાણ ઘણું જોવા મળી શકે છે અને 17 તારીખે ફરીથી આકરી ગરમી પડવાની પણ શક્યતા રહેલી છે અને મધ્ય ગુજરાતના ભાગોમાં મહત્તમ તાપમાન 43થી લઈને 44 ડિગ્રી થવાની શક્યતા છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં 43 ડિગ્રી સુધી તાપમાન રહેવાની શક્યતા છે. બનાસકાંઠા, ડીસા, પાલનપુર, રાધનપુર સહિત આંધી વંટોળનું પ્રમાણ વધુ રહેવાની શક્યતા છે. કચ્છના ભાગોમાં પવનની ગતિ વધુ જોવા મળી શકે છે અને 30થી લઈને 40 કિમીના આંચકા પવન ફૂંકાઈ શકે છે.
તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ દ્વારા દરરોજના તાજા હવામાન સમાચારની જાણકારી આપવામાં આવતી હોય છે. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.